નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ રાજ્ય સરકારના પેન્શનરોના પેન્શનમાં આવતા મહિનાથી થશે આટલો વધારો જાહેર. તો મિત્રો, કેટલો વધારો જાહેર કરવામાં આવશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો 2 દિવસ પહેલાં કેન્દ્ર સરકારે પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો જાહેર કર્યો છે. તો હવે અલગ અલગ રાજ્ય સરકારો પોતાના જે પેન્શનરો અને કર્મચારીઓ છે તેમના મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરશે. તો મિત્રો, હવે આશા છે કે આ મહિને એટલે કે ઓક્ટોબર મહિના સુધીમાં ગુજરાત સરકાર પોતાના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે 3 ટકાનો મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરશે અને આવતા મહિને જે આ ઓક્ટોબર મહિનાનો પગાર આવશે અથવા તો પેન્શન આવશે તેમાં 3 ટકાના વધારા સાથે તમારું પેન્શન આવશે અને જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર એમ 3 મહિનાનું ડીએ એરિયર્સ પણ આવતા મહિનાના પેન્શનમાં તમારે જમા થશે. તે વાત 99.99% ફાઇનલ છે, કારણ કે કેન્દ્ર સરકાર જ્યારે જાહેરાત કરે ત્યારબાદ થોડા જ દિવસોમાં ગુજરાત સરકાર પણ પોતાના પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરશે. તો આશા છે કે આવતા મહિનાથી પેન્શનમાં આટલો વધારો છે તે જોવા મળશે. તો ત્યારબાદ વાત કરીએ તો આ વર્ષની શરૂઆતમાં સરકારે માર્ચમાં ડીએમાં 2 ટકાનો વધારો મંજૂર કર્યો હતો, જે મૂળ પગાર અને પેન્શનના 53%થી વધારીને 55% કરવામાં આવ્યો હતો. તો આ વધારો કર્યો તે પહેલાં સરકારે માર્ચમાં વધારો કર્યો હતો, તેમાં 2 ટકાનો વધારો છે તે જાહેર કરવામાં આવ્યો હતો. તો કેન્દ્રીય મંત્રીમંડળે બુધવારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે 3% મોંઘવારી ભથ્થાની મંજૂરી આપી દીધી છે. તો સુધારેલ મોંઘવારી ભથ્થું 1 જુલાઈથી અમલમાં આવશે. તો આ પગલાંનો ઉદ્દેશ લગભગ 1 કરોડ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શન ધારકોને રાહત આપવાનો છે. તો મોંઘવારી ભથ્થું એ ખર્ચ જીવન ગોઠવણ છે, જે સરકાર તેના કર્મચારીઓ અને પેન્શનરોને તેમના ઘરના ખર્ચના પર ફુગાવાના પ્રભાવને સરભર કરવા માટે ચૂકવે છે. તો આ નિર્ણયથી સેવા આપતા કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓ બંનેને ફાયદો થવાની શક્યતા છે. તો આ વધારો છે તે ઔદ્યોગિક કામદારો માટે ગ્રાહક ભાવ સૂચકાંક ડેટાને આધારે ભલામણો અનુસરે છે, જે વર્ષમાં બે વાર ડીએ સુધારવાની ગણતરી માટેનો આધાર બનાવે છે. તો કર્મચારીઓને વધતી કિંમતોને નિયંત્રિત કરવામાં મદદ કરવા માટે સામાન્ય રીતે દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈમાં ડીએ છે તે સુધારવામાં આવતો હોય છે.
તો ખાસ કરીને વાત કરી તેમ બુધવારે કેબિનેટે કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કર્યો હતો. તો હવે આશા છે કે રાજ્ય સરકાર પણ વધારો જાહેર કરે. તો આ વર્ષની શરૂઆતમાં સરકારે માર્ચમાં ડીએમાં 2%ના વધારાને મંજૂર કર્યો હતો, જે મૂળ પગાર અને પેન્શનના 53%થી વધારીને 55% કરવામાં આવ્યો હતો. તો નવો વધારો એકવાર મંજૂર થયા પછી આ આંકડાઓમાં વધારો કરશે અને ઘરે લઈ જવાના પગાર અને પેન્શનમાં સીધો છે તે વધારો કરશે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો 50,000 રૂપિયાના મૂળ પગારવાળા કર્મચારીઓને હાલમાં છેલ્લા વધારા પછી 26,500 રૂપિયા ડીએ મળે છે. તો અપેક્ષિત વધારા પછી 26,500 રૂપિયા ડીએ મળે છે. ઉપરાંત આ રકમ વધુ વધશે, જે ઊંચા જીવન ખર્ચ વચ્ચે થોડીક રાહત આપશે. તો જો કેબિનેટ આજે નિર્ણયને મંજૂરી આપે છે તો તહેવારોની મોસમ પહેલાં ડીએ વધારાથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના હાથમાં વધારાના પૈસા આવશે. તો આનાથી ગ્રાહક પર ખર્ચ કરવા પણ સકારાત્મક અસર થવાની અપેક્ષા છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ કેન્દ્ર સરકારે પોતાના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં 3%ના વધારાને મંજૂરી આપી છે. તો હવે રાજ્ય સરકાર પણ પોતાના પેન્શનરોને તહેવારોની મોસમ દરમિયાન ખુશ કરવા માટે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો જાહેર કરી શકે છે. અને આ મહિને જાહેરાત થાય તો આવતા મહિને એરિયર્સ સહિત તમારા વધારાનું પેન્શન અથવા તો પગાર હોય તે તમારા ખાતામાં પહેલી તારીખે જમા થઈ જશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.